રાધે રાધે. આજનો દિવસ 19માર્ચ 2025બુધવાર, વિક્રમ સંવત 2081, તિથિ ફાગણ વદ પાંચમ, દિન મહિમા રંગપંચમી, શ્રી રણછોડરાયજી ષોડશોપચાર પૂજન, ડાકોર વિછુડો બેસે 14:07, ચંદ્રપ્રભુ ચ્યવન, અમૃત સિદ્ધિ યોગ 20:50થી કુમાર યોગ 20:50 સુધી, વિશ્વ સંસ્કૃતિ દિન, સૂર્યોદય 6:44 મુંબઈ, સૂર્યાસ્ત 6:48 મુંબઈ, રાહુકાળ 12:46થી 14:17, ચંદ્ર તુલા વૃશ્ચિક 14:05. આજે જન્મેલા બાળકની રાશિ બપોરે 2:05 સુધી તુલા રહેશે, ત્યારબાદ વૃશ્ચિક રહેશે. નક્ષત્ર વિશાખા અનુરાધા 20:49, ચંદ્રવાસ પશ્ચિમ ઉત્તર 14:05, બપોરે 2:05 સુધી દક્ષિણ પશ્ચિમ સુખદાયક તથા ઉત્તર પૂર્વ કષ્ટદાયક, ત્યારબાદ પશ્ચિમ ઉત્તર સુખદાયક તથા પૂર્વ દક્ષિણ કષ્ટદાયક પ્રવાસ થાય. દિવસના ચોઘડિયા લાભ 6:45થી 8:15, અમૃત 8:15થી 9:45, શુભ 11:16થી 12:46, ચલ 15:47થી 17:18, લાભ 17:18થી 18:48. રાત્રિના ચોઘડિયા શુભ 20:17થી 21:47, અમૃત 21:47થી 23:16, ચલ 23:16થી 24:16, લાભ 27:45 29.